તમિલનાડુના ઇરોડ લોકસભા મત વિસ્તારના સાંસદ અને મરુમલાચી દ્રવિડ મુનેત્ર કઝગમના નેતાએ ગણેશ મૂર્તિનું નિધન થઈ ગયું હોવાનું સામે આવ્યું છે. તેમણે આપઘાત કરી લીધું હતું. થોડા દિવસ પહેલા ઝેરી દવા ગટગટાવી લીધું હતું. ઝેરી દવા ગટગટાવી જવાના કારણે સાંસદ ગણેશ મૂર્તિની તબિયત લથડી ગઈ હતી અને તેના પગલે તેમને કોઇમ્બતુરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં હતા, જ્યાં આજરોજ ગુરુવાર સવારે 5 વાગે તેમનું અવસાન થયું હતું. તો ગતરોજ બુધવાર સવારે ઉલટીની ફરિયાદ બાદ તેમને હોસ્પિટલમાં લઈ જવામાં હતા, જ્યાં તેમનું નિધન થયું હતું. એવું કહેવાય છે કે ડીએમકે સાથે ગઠબંધનમાં તેમની પાર્ટી એમડીએમકેને ઈરોડથી ટિકિટ ન ફાળવતા તેઓ નારાજ થયા હતા અને આ કારણે જ તેમણે ઝેરી દવા પી લીધી હતી. જે બાદ હવે તેમનું નિધન થતાં દક્ષિણ ભારતના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.